નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા ગણદેવી તાલુકાના સહજાનંદ સખી મંડળની બહેનો આત્મનિર્ભર બની લખપતિ બની છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત ભારત સરકાર દ્વારા લખપતિ દીદી યોજના 15 ઓગસ્ટ 2023એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. સમગ્ર ભારતમાં મહિલાઓને સશક્તિકરણ કરવાના હેતુથી મહત્વાકાંક્ષી પહેલ શરૂ કરવામાં આવી હતી, જેના અનેક ઉદાહરણો નવસારી જિલ્લામાં જોવા મળે છે.
મારું નામ જયાબેન અમૃતભાઈ પટેલ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી, ગામ ઈચ્છાપોર. અમે સખી મંડળમાં જોડાયાથી 11મું વર્ષ ચાલે છે. અમને અમારું સખી મંડળનું નામ જય સહજાનંદ સ્વામી સખી મંડળ છે. અમારી સખી મંડળમાં 10 બહેનો છે અને તેમાં અમે 5-6 બહેનો આ બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમને શરૂઆતમાં 5,000 રિવોલ્વિંગ ફંડ તરીકે આપવામાં આવેલા. ત્યાર પછી અમે આ પહેલાં શરૂઆતમાં અમે પાપડ પાપડી થોડું થોડું બનાવતા હતા. ત્યાર પછી આ સખી મંડળમાં જોડાયા પછી જે અમને લોન મળે છે, અત્યારે અમારી 6 લાખની લોન અમને મળે છે. અને તેમાં પહેલાં લોન લઈને અમે ધીરે ધીરે આ ધંધો શરૂઆત કરી અને આગળ વધ્યા. ધીરે ધીરે અમારો ધંધો સારો એવો ચાલતો થયો છે. અને જે સખી મંડળની જે સ્ટોલ અમને આપવામાં આવે છે, એ સ્ટોલ પણ તેમાં પણ અમે વેચાણ કરવા જઈએ છીએ અને તે રીતે અમારું આ બધું વસ્તુની પ્રોડક્ટ્સ અમારી આગળ વધે છે અને તે રીતે અમારી માંગ વધે છે. એટલે અમારે હવે વેચવા કશે જવા પડતું નથી. અમારે ઘરે બેઠા જ અમારા ઓર્ડર આવે છે અને અમે ઘર બેઠા બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમે સાબુ, શેમ્પૂ, કપડાં ધોવાનો પાવડર એ પણ ઘરે જાતે જ બનાવીએ છીએ. બધા પાવડર અમે જાતે બનાવીએ છીએ. અને પાપડ, પાપડી, સાબુદાણા બટાકાની વેફર, પછી આમળા બીટનો મુખવાસ, એ બધું અમે બનાવીને ઘરથી જ વેચાણ કરીએ છીએ. અને એ અમારા ઓર્ડર પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ. અમારે કશે જવા પડતું નથી. પહેલાં અમને પૈસાની ઘણી તંગી પડતી હતી. હવે જ્યારથી અમે આ સખી મંડળમાં જોડાયા પછી અમારી સ્થિતિ ઘણી એવી સારી સુધરી ગઈ છે અને અમારે કોઈની પાસે પૈસા માગવા પડતા નથી. અમારા બધાના ઘણી બહેનોના ઘર પણ કાચા હતા, ઉપર નળિયા હતા. તે હવે લોન લઈને બધી બહેનોએ ઘર પણ પાકા અને સારા એવા બનાવી લીધા છે. ઘરમાં ફર્નિચર પણ સારું એવું બનાવીને લઈ લીધું છે. પછી છોકરાઓ જે ભણવા માટે ફીના પૈસા મળતા ન હતા, તે પણ આ લોન દ્વારા છોકરાઓને પણ ભણવાના પૈસા અમે એમાંથી લઈને ભણાવી શકીએ છીએ અને છોકરાઓ ભણીને આગળ વધે છે. હવે અત્યારે અમે અમારી આવક લગભગ વર્ષમાં 1.5થી 2 લાખની આસપાસ અમને એટલો નફો થાય છે ને અમે બધી બહેનો લખપતિ દીદીમાં આવી ગયા છે. હું તો આવી જ ગઈ છે, પણ બીજી બહેનો પણ લખપતિ દીદીમાં આવી ગયા છે અને હું એટલું માનું કે બધી બહેનો પણ લખપતિ દીદી તરીકે આવે અને આગળ વધે એટલી મારી આ આશા છે કે આજે મોદી સાહેબનો હું એટલો આભાર માનું કે એમણે જે આ બહેનો માટે જે સ્કીમો આપી છે તે દ્વારા અમે દરેક બહેનો પોતાના પગ પર ઊભા છીએ અને એમનો હું આભાર માનું કે આજે અમને માનભેર અમે જીવીએ છીએ અને પોતાના પગ પર રહીએ છીએ, એટલે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર.